Arrhythmia એટલે જે તમારું હાર્ટની જે રિધમ હોય એ રિધમ કાં તો ઘણી ઓછી થઈ જાય કાં તો ઘણી વધી જાય. નોર્મલી આપણા હૃદય જે ધબકતું હોય છે એ એક મિનિટમાં સાહીઠથી સોની વચ્ચે હોય તો એને નોર્મલ કહેવાય. જો સાહીઠથી ઓછું થઈ જાય કાં તો સોથી વધારે વખત ધડકે અથવા તો જે ગતિ જે એની હોય એ અનિયમિત થઈ જતી હોય, આને મેડિકલી એરિથમિયા કહેવાય. એરિથમિયાના કોમન સિમ્ટમ્સમાં એ આવે કે પહેલી વસ્તુ છે પાલ્પિટેશન. પાલ્પિટેશનનો મતલબ એ થાય કે પેશન્ટને પોતાની જે હાર્ટ બીટ હોય એ પોતાને ફીલ થતી હોય. એની સાથે સાથે ઘણા કેસમાં એવું થઈ શકે કે પેશન્ટને જે અચાનકથી ફ્લટરિંગ સેન્સેશન આવતા હોય, ગળામાં જે નળી હોય એની અંદર ચોકિંગ જેવું થોડુંક લાગતું હોય, ઘણા કિસ્સામાં આંખે અંધારા આવી જાય, ઘણા કિસ્સામાં પડી જવાના પણ કેસીસ થઈ શકે. આ ઉપરાંત છાતીમાં દુખાવો થઈ શકે, શ્વાસ ચડી શકે, પરસેવો ખૂબ જ થઈ જાય, આવું પણ બની શકે. એરિથમિયાના કારણો ઘણા બધા હોય. આપણે મુખ્ય વાત કરીએ તો ઘણા કેસીસમાં એ ફેમિલિયર હોય છે, એટલે ફેમિલીમાં જીન થ્રુ એ ડિસઓર્ડર તમારે ટ્રાન્સમિટ થતો, એટલે તમારા પેરેન્ટ્સમાં કાં તો ફર્સ્ટ ડિગ્રી રિલેટિવ્સ જે હોય, એટલે ભાઈ બહેન હોય, એમનામાં એ રન થતું હોય અને એ તમારી નેક્સ્ટ જનરેશનમાં પણ પાસ ઓન થતું હોય. એ સિવાયના રિસ્ક ફેક્ટર્સમાં આપણે વાત કરીએ તો સ્મોકિંગ છે, ઘણા ઇલિસિટ સબસ્ટન્સ જેમ કે કોકેન, એમ્ફિટેમાઇન. આ ઉપરાંત જો તમારા હૃદયમાં બ્લોકેજ હોય એને કારણે જો હાર્ટ ફેલિયર થતું હોય કાં તો બ્લોકેજને કારણે હાર્ટ એટેક આવતું હોય એને કારણે પણ એરિથમિયા થઈ શકે. આ ઉપરાંત થાઇરોઇડ ડિસઓર્ડર પણ એક બહુ અગત્યનું કારણ છે. બંને પ્રકારના થાઇરોઇડ હોર્મોન વધી જતું હોય કાં તો ઘટી જતું હોય, જેમ કે હાઇપો કાં તો હાઇપરથાઇરોઇડિઝમ, આ આ બંને કેસમાં પણ થઈ શકે એરિથમિયા. એ ઉપરાંતના અમુક કારણોમાં આવી શકે સ્લીપ એપનિયા હોય, મેટાબોલિક સિન્ડ્રોમ, ઓબેસિટી, આ બધી વસ્તુ પણ રિસ્ક ફેક્ટર છે પેશન્ટ એરિથમિયા થવા માટે. એરિથમિયા મુખ્ય રીતે જે હાર્ટની સર્કિટ હોય, હાર્ટમાં ઇલેક્ટ્રિકલ સર્કિટ હોય, એ સર્કિટમાં ડેવલપ થતા હોય છે. હવે એના માટે બે વસ્તુ અગત્યની છે, એક છે સબસ્ટન્સ અને એક છે ટ્રિગર. સબસ્ટન્સ એટલે તમે જ્યારેથી જન્મ લીધો ત્યારથી હાર્ટની જે એ સર્કિટ છે એ સર્કિટમાં પ્રોબ્લેમ હોઈ શકે, કારણ કે કરંટ એકવાર એમાં જાય ત્યાં જ અંદર ગોળ ફરી ફર્યા કરે આગળ વધવાનું બદલે, આને કારણે એરિથમિયા થતા હોય છે મોસ્ટ કોમનલી. તો આ કિસ્સાની અંદર સબસ્ટન્સ બની શકે, તમે જન્મ્યા ત્યારથી હોઈ શકે. આ ઉપરાંત જેમ મેં વાત કરી એમ અમુક પ્રકારની કાર્ડિયોમાયોપેથીઝ હોય છે, જેમ કે સ્નાયુની અમુક બીમારી હોય છે, અમુક ચેનલોપેથીઝ હોય છે જેમાં ઇલેક્ટ્રોલાઇટ જેમ કે પોટેશિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ એના ડિસઓર્ડર્સ હોય છે. એવા કિસ્સામાં જન્મતાની સાથે પણ આ પ્રકારના એરિથમિયાનું રિસ્ક વધારે હોઈ શકે. તો આવા કિસ્સામાં સબસ્ટન્સ હોય કે જે પ્રકારના જે ટ્રાન્સલેટ થતા હોય, જે તમારા જન્મ્યા ત્યારથી તમને ડિસીઝ હોઈ શકે, પણ એ સાથે ટ્રિગર હોય તો ટ્રિગરને કારણે એ વસ્તુ તમને મેનિફેસ્ટ થાય, એટલે તમને એરિથમિયા થાય જ્યારે ટ્રિગર એની અંદર એડ થાય ત્યારે.
Arrhythmia by and large મોટાભાગના જે એરિથમિયા હોય છે એ બિનાઇન પણ હોઈ શકે અને ઘણા કિસ્સામાં સડન કાર્ડિયક ડેથ પણ થઈ શકે. એ તમે ખાલી સિમ્ટમના બેઝ ઉપર તમે એને ના તમે ડિફરન્શિએટ કરી શકો. એટલે તમને જો એરિથમિયા થતા હોય, જો તમારે અચાનકથી હાર્ટબીટ વધી જાય, ઘટી જાય, કાં તો તમને પાલ્પિટેશન ફીલ થતું હોય, કાં તો તમને એવું લાગે તમારી હાર્ટબીટ અનિયમિત છે, તો તમારે સૌથી પહેલાં તમારે કાર્ડિયોલોજિસ્ટનો કોન્ટેક્ટ કરવો જોઈએ, કારણ કે એનું નિદાન થવું બહુ અગત્યનું છે. કયા પ્રકારની તમને રિધમ ડિસઓર્ડર છે એના ઉપરથી એની ટ્રીટમેન્ટ ડિફાઇન થતી હોય છે. બીજું, આની અંદર તમારે એની ટ્રીટમેન્ટમાં સૌથી અગત્યનું પરિબળ છે કે પેશન્ટની કન્ડિશન કેવી છે. જો કોઈ એરિથમિયાના કારણે પેશન્ટનું બ્લડ પ્રેશર ઓછું થઈ જતું હોય, કાં તો પેશન્ટ જો કાર્ડિયોજેનિક શોક, જેમ કે બીપી ઘણું ઓછું થઈ જતું હોય, એવા કિસ્સામાં જો હોસ્પિટલમાં આવતા હોય તો એની treatment by and large shock હોય છે, જે ડિફિબ્રિલેટરથી અમે આપતા હોઈએ છીએ. એ સિવાય જો સ્ટેબલ પેશન્ટ હોય અને અમુક પ્રકારની એરિથમિયા હોય છે જે દવાથી પણ કંટ્રોલ થઈ શકે, અમુક કિસ્સામાં એને ડાયગ્નોઝ કરવા માટે ખાસ પ્રકારનો એક ટેસ્ટ આવતો હોય છે, એને ઇલેક્ટ્રોફિઝિયોલોજી કહેવાય. એમાં જે હાર્ટની સર્કિટ હોય એમાં અમે જોતા હોઈએ છીએ કે કયા ભાગમાંથી સર્કિટના આ પ્રકારના એરિથમિયા ચાલુ થઈ રહ્યા છે. એ સર્કિટને લોકલાઇઝ કરીને ત્યાં કરંટ આપીને સર્કિટને બાળવામાં આવતી હોય છે અને બાળી દીધા પછી એ જે એરિથમિયા ત્યાંથી જે ડેવલપ થતા હોય છે એ બંધ કરી શકાય. આને ઇલેક્ટ્રોફિઝિયોલોજી અને રેડિયો ફ્રિકવન્સી એબ્લેશન કહેવાતું હોય છે. તો આની ટ્રીટમેન્ટ એના જે ટાઈપ છે એરિથમિયાના એના પ્રમાણે ડિફરન્શિએટ થતી હોય છે. પણ તમને જો આના સિમ્ટમ હોય તો don't ignore it. તમે પહેલામાં વહેલી તકે કોઈ પણ તમારા નજીકના જે પણ કન્સલ્ટન્ટ કાર્ડિયોલોજિસ્ટ હોય એમનો કોન્ટેક્ટ કરો. જેમ આપણે અગાઉ વાત કરી, એક સબસ્ટન્સ બની શકે કે તમે જન્મ્યા ત્યારથી તમારી અંદર એ હોય સર્કિટ, પણ જો ટ્રિગર હોય ત્યારે એ વસ્તુ મેનિફેસ્ટ થતી હોય. હવે ટ્રિગરમાં સૌથી અગત્યની વાત એ છે કે ટ્રિગરમાં ફિઝિકલ એક્ટિવિટી ઘણી વખત હોઈ શકે. બાકીના અમુક કિસ્સામાં સડન ઇમોશનલ સ્ટ્રેસ હોય, એન્ઝાયટી હોય, કોઈ પ્રકારનું સડન તમને ફિયર આવી ગયો હોય, કાં તો તમને એક્સેસિવ વોમિટિંગ કે એક્સેસિવ કફિંગમાં પણ ઘણા કેસમાં થતું હોય છે. અમુક કિસ્સામાં લાઉડ નોઇઝ, જેમ કે ડીજેના નોઇઝથી પણ ઘણા કિસ્સા આપણે સાંભળેલા છે સડન કાર્ડિયક અરેસ્ટના, લાઉડ નોઇઝને કારણે પણ ટ્રિગર થઈ શકે. આ ઉપરાંત કેફીન, જે આપણે કોફી લેતા હોઈએ છીએ અને અન્ય જે પીણા હોય છે એમાં જે કેફીન હોય છે, કેફીનને કારણે પણ ઘણા દર્દીઓમાં આ વસ્તુ મેનિફેસ્ટ થતી હોય છે. તો આ બધા ટ્રિગર્સ છે એરિથમિયા, આને કારણે ઘણી વખત મેનિફેસ્ટ થતા હોય છે. જે પણ દર્દી રિસ્ક ફેક્ટર્સ જેમાં છે એરિથમિયા ડેવલપ થવા માટે, એ રિસ્ક ફેક્ટર્સને જેટલા કંટ્રોલ કરી શકીએ. જે દર્દીની અંદર ટ્રિગર્સ આપણને જે નોન ટ્રિગર છે કે આને કારણે થતા હોય છે એરિથમિયા, એ ટ્રિગરને આપણે પ્રિવેન્ટ કરી શકીએ, એને અવોઇડ કરી શકીએ. આ ઉપરાંત અમુક પ્રકારના એરિથમિયામાં અમુક મેન્યુઅર્સ હોય છે જે પેશન્ટ ઘરે કરી શકે એક વખતે ચાલુ થાય ત્યારે.
આ ઉપરાંત જો પ્રિવેન્ટ કરવા માટે એક વખત ડાયગ્નોસિસ થઈ ગયા પછી ઘણા એરિથમિયા દવાઓથી પણ કંટ્રોલ થતા હોય છે. અને સૌથી અગત્યની વાત, જે લાઈફ થ્રેટનિંગ એરિથમિયાઝ હોય છે એ ડાયગ્નોસ જે થતા હોય, જે જન્મજાત હોય ને એ સિવાય પણ હાર્ટ એટેક, હાર્ટ ફેલિયરને કારણે જે એરિથમિયા હોય છે, એમાં પ્રિવેન્શન માટે ખાસ પ્રકારનું ડિવાઇસ આવતું હોય છે, એને એઆઈસીડી કહેવાય, ઓટોમેટેડ ઇમ્પ્લાન્ટેબલ કાર્ડિયોવર્ટર ડિફિબ્રિલેટર. તો એ સી એઆઈસીડી ડિવાઇસનું જો તમારામાં ઇન્ડિકેશન છે તો તમે એક રિસ્ક અસેસમેન્ટ તમે કર્યા પછી એને ઇમ્પ્લાન્ટ કરી શકીએ. એ ડિવાઇસ બેઝિકલી એવું છે કે તમારા હૃદયમાં, હૃદયના બહારના ભાગમાં ઇમ્પ્લાન્ટ કરવામાં આવે અને હૃદયમાં એના વાયર્સ જતા હોય. જ્યારે પણ કોઈ પ્રકારના એરિથમિયા સડનલી લાઈફને જે ડેન્જરસ હોય એ ડેવલપ થાય તો તમે હોસ્પિટલ પહોંચો એ પહેલાં એ વાયર થ્રુ ડિટેક્ટ કરીને મશીન જ તમને ત્યાં શોક આપી દે, જેથી કરીને તમે સડન કાર્ડિયાક અરેસ્ટ, જે અચાનક મૃત્યુ થઈ જવું હોય, એને તમે પ્રિવેન્ટ કરી શકો.